નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ દસમાં સાયન્સ એન્ડ ટેકનોલોજી સબ્જેક્ટમાં માનવ આંખ અને રંગબેરંગી દુનિયા એકમના આગળના ટોપિકની ચર્ચાઓ કરીશું. ગયા લેક્ચરમાં આપણે આંખની ખામીઓ તરીકે લઘુ દ્રષ્ટિની ખામી, ગુરુ દ્રષ્ટિની ખામી અને પ્રેસ બાયોપિયાની ચર્ચા કરી ચૂક્યા છીએ. હવે આજના લેક્ચરમાં આપણે પ્રકાશનું વિભાજન, કાચના પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વિભાજન, સૂર્યપ્રકાશ સાત ઘટક રંગોનો બનાવેલ બનેલો છે તે દર્શાવતો ન્યૂટનનો પ્રયોગ, આટલા ટોપિકની ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આજનો લેક્ચર નંબર છ શરૂ કરીએ. સૌ પ્રથમ આપણે જોઈએ કે પ્રકાશનું વિભાજન અને કાચના પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વિભાજન થવાનું કારણ. પ્રકાશનું વિભાજન, પ્રકાશનું તેના ઘટક રંગોમાં વિભાજન થવાની એટલે કે છૂટું પડવું. આ ઘટક રંગોમાં વિભાજન છૂટા પડવાની ઘટનાને પ્રકાશનું વિભાજન એટલે કે વિખેરણ કહેવામાં આવે છે. તો યાદ રાખીશું વિદ્યાર્થી મિત્રો કે પ્રકાશનું તેના ઘટક રંગોમાં વિભાજન થવાની ઘટનાને પ્રકાશનું વિભાજન કહે છે. કાચના પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વિભાજન થવાનું કારણ. વિદ્યાર્થી મિત્રો, વાસ્તવમાં આપણે જોઈએ તો શ્વેત પ્રકાશ છે તે સાત ઘટક રંગોનો બનેલો છે. Violet, indigo, blue, green, yellow, orange અને રેડ. સામાન્ય રીતે આપણે જાનીવાલી પીનારા તરીકે ઓળખીએ છીએ. જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો એટલે કે લાલ.
તો સાત ઘટક રંગોનો બનેલો આ શ્વેત પ્રકાશ હોય છે. અહીં કાચનો એક પ્રિઝમ છે, તેની આકૃતિ આપેલી છે અને તેની કોઈ એક સપાટી પર વ્હાઇટ લાઇટ એટલે કે શ્વેત પ્રકાશનું કિરણ છે તેને આપાત કરવામાં આવે છે. પરિણામે એ શ્વેત પ્રકાશનું પ્રિઝમ છે તેના જુદા જુદા ઘટક રંગો red, orange, yellow, green, blue, indigo અને વાયોલેટમાં છે તે વિભાજન કરે છે. હવે આવું શા માટે થતું હશે? તો કે શ્વેત પ્રકાશના જુદા જુદા રંગોની તરંગ લંબાઈ જુદી જુદી હોય છે. તે હવા અને શૂન્ય અવકાશમાં સમાન ઝડપથી ગતિ કરે છે. આ સાતેય રંગો છે તે હવાનું માધ્યમ હોય કે શૂન્ય અવકાશ હોય, એ સાતેય રંગોનો પ્રકાશ એક સમાન ઝડપથી ગતિ કરતો હોય છે. પરંતુ હવા કે શૂન્ય અવકાશ સિવાય કોઈ પણ અન્ય પારદર્શક માધ્યમની અંદર જ્યારે પ્રકાશનું કિરણ પ્રવેશે ત્યારે આ સાતેય રંગો છે તે પ્રકાશની ઝડપ છે તે બદલાય છે. એટલે કે બીજા કોઈ માધ્યમમાં આ સાતેય રંગોના પ્રકાશ જુદી જુદી ઝડપે ગતિ કરે છે. બીજું કોઈ પારદર્શક માધ્યમ એટલે કે ઉદાહરણ તરીકે જોઈએ તો પાણી, કાચ, ગ્લિસરીન, ડાયમંડ, આ બધાય પારદર્શક માધ્યમો છે. તો આવા માધ્યમોની અંદર આ સાતેય ઘટક રંગોના પ્રકાશની ઝડપ છે તે અલગ અલગ હશે. હવે માધ્યમનો નિરપેક્ષ વક્રીભવનાંક એટલે કે એનએમ, નિરપેક્ષ વક્રીભવનાંકની સંજ્ઞા એનએમ. તો એનએમ બરાબર સી ના છેદમાં વી. સી એટલે કે શૂન્ય અવકાશમાં પ્રકાશની ઝડપ અને વી એટલે કે આપેલું જે કોઈ માધ્યમ છે, પાણી હોય, કાચ હોય કે ગમે તે આપેલું હોય, એ માધ્યમની અંદર પ્રકાશની ઝડપ કે એનો વેગ. તો શૂન્ય અવકાશમાં પ્રકાશનો વેગ સી, એના છેદની અંદર આપેલ માધ્યમમાં પ્રકાશના વેગ વી. આ સૂત્ર ઉપરથી આપણે જે તે માધ્યમનો નિરપેક્ષ વક્રીભવનાંક છે તે મેળવી શકીએ. આ સૂત્ર ઉપરથી સ્પષ્ટ થાય છે કે અહીંયા પ્રિઝમ છે તે કાચનો બનેલો છે, એટલે કે માધ્યમ તરીકે આપણે કાચ લઈએ છીએ કે કાચના માધ્યમની અંદર જાંબલી રંગના પ્રકાશનો વેગ છે તે લેસ ધેન લાલ રંગના પ્રકાશનો વેગ, વી જાંબલી લેસ ધેન વી રાતો, એટલે કે જાંબલી રંગના પ્રકાશનો વેગ ઓછો અને લાલ રંગના પ્રકાશનો વેગ વધુ છે. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખીશું કે માધ્યમની અંદર શું થાય છે? કાચના માધ્યમ તો કે જાંબલી રંગના પ્રકાશનો વેગ ઓછો હોય છે, જ્યારે લાલ રંગના પ્રકાશનો વેગ વધારે હોય છે. હવે આ કિંમતોને આપણે નિરપેક્ષ વક્રીભવનાંકના સૂત્રમાં મૂકી અને અલગ અલગ રંગ માટેનો જે પ્રકાશ છે તેનો સાપેક્ષ વક્રીભવનાંક મેળવીએ તો જાંબલી રંગના પ્રકાશનો નિરપેક્ષ વક્રીભવનાંક ગ્રેટર ધેન લાલ રંગના પ્રકાશનો વક્રીભવનાંક, એન જાંબલી ગ્રેટર ધેન એન રેડ. વિદ્યાર્થી મિત્રો, સમજમાં આવે છે કે જાંબલી રંગના પ્રકાશનો વેગ ઓછો છે જ્યારે લાલ રંગના પ્રકાશનો વેગ વધારે છે. પરિણામે આ નિરપેક્ષ વક્રીભવનાંકનો સૂત્ર પરથી જો નિરપેક્ષ વક્રીભવનાંક મેળવવામાં આવે તો જાંબલી રંગના પ્રકાશનો વક્રીભવનાંક છે એ વધારે અને લાલ રંગના પ્રકાશ માટે તે જ માધ્યમમાં વક્રીભવનાંક છે તે ઓછો મળે છે. સમજ પડી? આવું કેમ થાય છે? તો કે સી છે શૂન્ય અવકાશમાં પ્રકાશનો વેગ, એનું મૂલ્ય તો સમાન જ હોય છે, માત્ર વી નું મૂલ્ય બદલે છે. પરિણામે આ નિરપેક્ષ વક્રીભવનાંક આપણને જુદો જુદો મળતો હોય છે. એટલે કે આ ઉપરથી સ્પષ્ટ થાય છે કે જાંબલી રંગ માટે કાચના પ્રિઝમનું દ્રવ્ય જે છે તેનો વક્રીભવનાંક રાતા રંગની સાપેક્ષમાં વધારે હોય છે. સમજ પડી વિદ્યાર્થી મિત્રો? જાંબલી રંગના પ્રકાશનો વક્રીભવનાંક છે એ રાતા રંગની સાપેક્ષમાં વધારે હોય છે. આગળ જોઈએ, આથી જાંબલી રંગનો પ્રકાશ સૌથી વધુ વાંકો વળે છે અને રાતો રંગનો પ્રકાશ જે છે તે સૌથી ઓછો વાંકો વળે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એક વાત છે તેની ખાસ નોંધ રાખીશું. વિદ્યાર્થી મિત્રો, એક વાતનું આપણે અહીં ખાસ નોંધ લઈશું કે નિરપેક્ષ વક્રીભવનાંક જેમ વધે તેમ પ્રકાશનું કિરણ વધુ વાંકું વળે. તો વક્રીભવનાંક વધારે તો કિરણ વધુ વાંકું વળશે, વક્રીભવનાંક ઓછો તો કિરણ છે તે ઓછું વાંકું વળશે. તો અહીં આકૃતિ ઉપરથી આપણને સ્પષ્ટ થાય છે કે જાંબલી રંગનો પ્રકાશનો વક્રીભવનાંક છે તે કાચમાં વધારે હોવાથી જાંબલી રંગનો પ્રકાશ વધુ વક્રીભવન પામી અને વધારે વાંકો વળશે અને નીચે તરફ આવતો રહેશે. જ્યારે લાલ રંગના પ્રકાશનો વક્રીભવનાંક ઓછો થતો હોવાથી તે ઓછો વાંકો વળે છે, પરિણામે તે ઉપરથી છે એ પસાર થાય છે. આમ દરેક રંગો છે જાનીવાલી પીનારા એ ક્રમિક વક્રીભવનાંકના પ્રમાણે તે વાંકા વળે છે અને એકબીજાથી છે તે છૂટા પડે છે. કાચના પ્રિઝમનો વક્રીભવનાંક એન જુદા જુદા રંગો માટે જુદો જુદો હોવાથી આપાત કિરણની સાપેક્ષે તે જુદા રંગો છે એનું જુદું જુદું વિચલન છે તે થાય છે. વિદ્યાર્થી મિત્રો, સમજ પડી કે દરેક રંગના પ્રકાશનો વેગ જુદો જુદો છે, પરિણામે વક્રીભવનાંક પણ આપણને જુદો જુદો મળે છે. તો આ દરેક રંગના પ્રકાશનો વક્રીભવનાંક જુદો જુદો મળવાથી જે આપાત કિરણની સાપેક્ષમાં એની સરખામણીમાં છે એ સાતેય ઘટક રંગો છે એ જુદું જુદું વિચલન અનુભવે છે. વિચલન અનુભવવું એટલે કે ફેરફાર થવો, તફાવત છે તે પડવો. તો અહીં વિચલન છે તે આપણને થાય છે, પરિણામે આપણને સાતેય રંગો છે તે દ્રશ્યમાન થાય છે જાનીવાલી પીનારા. તેથી જ તેઓ વિભાજિત થાય છે અને જુદી જુદી દિશામાં છે એ પ્રિઝમમાંથી બહાર નીકળે છે, પરિણામે તેઓ અલગ અલગ દેખાય છે. આ ભાગ પર અહીં કોઈ પડદો રાખવામાં આવે તો એ સફેદ પડદા ઉપર આપણને જાનીવાલી પીનારા છે તે છે તે દેખાઈ આવતા હોય છે. આ જાનીવાલી પીનારા જે દેખાય છે તેમને વર્ણપટ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? વર્ણપટ. તો રંગોનો વર્ણપટ છે તે પ્રાપ્ત થાય છે. હવે આગળ જોઈએ તો ન્યૂટનના પ્રયોગ વિશે જોઈએ કે સૂર્યનો શ્વેત પ્રકાશ સાત ઘટક રંગોનો બનેલો છે તે દર્શાવતો ન્યૂટનનો પ્રયોગ. સર આઇઝેક ન્યૂટને છે એ પ્રયોગ દ્વારા સાબિત કર્યું કે શ્વેત પ્રકાશ છે તે સાત ઘટક રંગોનો બનેલો છે. જાનીવાલી પીનારા એ સાત રંગોનું મિશ્રણ છે. જેમ પ્રિઝમ વડે કે અન્ય કોઈ માધ્યમ વડે આ શ્વેત પ્રકાશને તેના ઘટક રંગોમાં વિભાજિત કરી શકાય છે, એવી જ રીતે આ સાતેય રંગોને જો ફરીવાર ભેગા કરવામાં આવે, વિદ્યાર્થી મિત્રો સમજ પડે છે કે સાતેય રંગોના પ્રકાશને જો ફરી વખત ભેગા કરવામાં આવે, એટલે કે તેનું પુનઃ સંયોજન કરવામાં આવે, તો ફરી વખત આપણને શ્વેત પ્રકાશ છે તે પ્રાપ્ત થાય છે. આ વિગતો ન્યૂટનના પ્રયોગ ઉપરથી છે તે આપણને જાણવા મળે છે. હવે જોઈએ કે આ ન્યૂટનના પ્રયોગ વિશે, તો કે ન્યૂટને દર્શાવ્યું કે પ્રકાશના વિભાજનની ઉલટી પ્રક્રિયા પણ થઈ શકે છે. જો પ્રકાશનું વિભાજન થાય તો એનાથી ઉલટું કે કે વિભાજનથી ઉલટું એટલે કે એનું સંયોજન પણ થાય, એટલે કે એને ભેગા પણ કરી શકાય. ન્યૂટને બે સમાન કાચના પ્રિઝમોને એકબીજાની નજીક રાખી એકને ચત્તો અને બીજાને ઉલટો ગોઠવ્યો. બે પ્રિઝમ લીધા. અહીં આકૃતિની અંદર પી વન એક પ્રિઝમ છે અને બીજો પ્રિઝમ પી ટુ છે તે દ્રશ્યમાન થાય છે. તો આ બે પ્રિઝમને નજીક નજીક રાખી અને ગોઠવા, એકને ચત્તો મૂક્યો અને બીજાને ગોઠવ્યો ઉલટો. જ્યારે શ્વેત પ્રકાશનું કિરણ પ્રથમ પ્રિઝમ પી વન માંથી પસાર થયું ત્યારે તે જુદા જુદા રંગોમાં વિભાજિત થઈ ગયું. આપણને ખ્યાલ જ છે, આગળ આપણે શીખ્યા કે કોઈ પણ પ્રિઝમમાંથી જ્યારે શ્વેત પ્રકાશને પસાર કરવામાં આવે અથવા તો પ્રિઝમની એક સપાટી પર શ્વેત પ્રકાશને આપાત કરવામાં આવે છે ત્યારે તે પ્રિઝમ છે એ શ્વેત પ્રકાશનું તેના ઘટક રંગો એટલે કે જાની વાલી કિનારામાં વિભાજન કરે છે. આ બધા જ રંગોને તેણે એટલે કે ન્યૂટને બીજા પ્રિઝમ ઉપર આપાત કર્યા. અહીં આકૃતિની અંદર વિદ્યાર્થી મિત્રો બીજો પ્રિઝમ પી ટુ છે તેને ઉલટો ગોઠવ્યો અને સાતે ઘટક રંગો જે પ્રથમ પ્રિઝમ વડે વિભાજિત થયા હતા એ સાતે રંગોને બીજા પ્રિઝમ ઉપર આપાત કર્યા. બીજો પ્રિઝમ પી ટુ એ બધા જ રંગોને ભેગા કરી એટલે કે તેનું પુનઃ સંયોજન કરી શ્વેત પ્રકાશમાં રૂપાંતરિત કરે છે. વિદ્યાર્થી મિત્રો, આ પી ટુ દ્વારા જ્યારે પ્રકાશ નિર્ગમન પામે છે, એટલે કે બહાર નીકળે છે, ત્યારે એ પ્રકાશ સાતેય રંગોને સંયોજિત થઈ અને શ્વેત પ્રકાશમાં રૂપાંતરિત થઈ જાય છે. એટલે કે પડદા ઉપર આપણને શ્વેત બિંદુ છે પ્રકાશનું તે દ્રશ્યમાન થાય છે. આ અવલોકન પરથી ન્યૂટનને વિચાર આવ્યો કે સૂર્યપ્રકાશ એ સાત રંગોનો બનેલો હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આ પ્રયોગ ઉપરથી ન્યૂટને સાબિત કર્યું કે સૂર્યપ્રકાશ કેટલા રંગોનો બનેલો છે? સાત રંગોનો. તો પ્રિઝમ વાળા પ્રયોગ ઉપરથી સાબિત થયું કે શ્વેત પ્રકાશ એટલે કે સૂર્યપ્રકાશ સાત રંગનો બનેલો છે. કોઈ પણ પ્રકાશ કે જે સૂર્યપ્રકાશ જેવો વર્ણપટ આપે છે તેને શ્વેત પ્રકાશ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ પ્રકાશ આ સાત રંગોનો વર્ણપટ આપતો હોય આ રીતે પ્રિઝમ વડે, તો એ પ્રકાશ છે એ શ્વેત પ્રકાશ કહી શકાય. તો અહીં આપણે પ્રકાશનું વિભાજન કાચના પ્રિઝમ વડે પ્રકાશનું વિભાજન શા કારણે થાય છે તેની ચર્ચા કરી અને ન્યૂટનનો પ્રયોગ છે એ આપણે સમજ્યા અને એના ઉપરથી આપણે એ બાબતનો ખ્યાલ આવ્યો કે શ્વેત પ્રકાશ સાત રંગોનો બનેલો હોય છે. તો આજનો લેક્ચર અહીં પૂરો થાય છે. Thank you for watching. જો આપને લેક્ચર પસંદ આવ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન ઉપર ક્લિક કરો કે જેથી આવનારા નવા વિડીયોના નોટિફિકેશન છે તે આપ સુધી ઝડપથી અને તરત જ છે તે પહોંચી શકે. Thank you for watching again.